વનરાવનની વાટે કાનો ગાયો ચરાવતો, ગાયો ચરાવતો ને મોરલી વગાડતો. વનરાવનની વાટે કાનો ગાયો ચરાવતો. કદમની ડાળે બેસી મોરલી વગાડતો, મોરલી વગાડતો ને ઘેલી બનાવતો, ઘેલી બનાવતો. વનરાવનની વાટે કાનો ગાયો ચરાવતો. ગોકુળની શેરીએ કાનો ઘેર ઘેર ઘૂમતો, ઘેર ઘેર ઘૂમતો કાનો ઘેર ઘેર ઘૂમતો. વનરાવનની વાટે કાનો મોરલી વગાડતો. વનરાવનની વાટે કાનો બંસરી બજાવતો. માખણ ખાવાનો એને બહુ બહુ ચસકો, બહુ બહુ ચસકો કાના એવો તારો લટકો. વનરાવનની વાટે કાનો મોરલી વગાડતો. હાથમાં છે લાકડીને ખંભે કાળી કામળી, ગોવાળ બનીને એ તો ગાયો ચરાવતો, ગાયો ચરાવતો. વનરાવનની વાટે કાનો બંસરી બજાવતો. વનરાવનમાં કાનો રાસ રમાડતો, રાધા સંગે કાનો ગોળ ગોળ ઘૂમતો. વનરાવનની વાટે કાનો બંસરી બજાવતો. હાથ પકડીને કાનો ફૂદરડી ભરતો, એને જોઈને મારું મંડળ હરખાતું, મંડળ હરખાતું. વનરાવનની વાટે કાનો ગાયો ચરાવતો, ગાયો ચરાવતો ને મોરલી વગાડતો. વનરાવનની વાટે કાનો ગાયો ચરાવતો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય.